મોરબીથી નીકળેલી કોંગ્રેસની ન્યાયયાત્રા રાજકોટથી સુરેન્દ્રનગર પહોંચતા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને સુરેન્દ્રનગર જિલ્લામાં સરકાર દ્વારા દલિતોને ફાળવેલી માલિકીની જમીનનો કબજો હોવાની વિગતો બહાર આવતા માથાભારે તત્વો દ્વારા કબજા બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરાઈ.
સુરેન્દ્રનગરમાં પહોંચી એ દરમિયાન સાયલા, ચોટીલા, ધ્રાંગધ્રા અને મૂળીના ખેત મજૂર ભાઈઓ, દલિત સમાજના લોકોએ મારી સમક્ષ રજૂઆત કરી કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઓછામાં ઓછી 25થી 30 હજાર વીઘા જમીનમાં માપણી નથી કરી, સ્થળ ઉપર પ્રત્યક્ષ કબજો નથી સોંપ્યો અને 30,000 વીઘા જેટલી જમીનમાં માથાભારે ગુંડાઓનું ગેરકાયદેસર દબાણ છે. ગુજરાતના કોઈ પણ એક જિલ્લામાં કે દેશના કોઈ પણ એક જિલ્લામાં 25થી 30 હજાર વીઘા જેટલી વ્યાપક માત્રાની જમીનમાં માથાભારે ગુંડાઓનું દબાણ હોવું એ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાના કેવા ધજિયા ઉડે છે અને ભારતના સંવિધાનનું કેવું અપમાન થઈ રહ્યું છે એ દર્શાવે છે. એટલે મેં આંદોલનનો કોલ આપ્યો છે કે 24 તારીખે અને 25 તારીખે સુદામડા અને લીંબાડા ગામે દલિત સમાજના ભાઈઓની માલિકીની અમને ફાળવેલી જમીનનો પ્રત્યક્ષ કબજો લેવા જઈશું. જેણે વચ્ચે ડાપણ કરવા આવવું હોય આઈન પ્રયોગ કરીને જોઈ લે. આ જિગ્નેશ મેવાણી અને સુરેન્દ્રનગરના દલિતોનો કોલ છે. કોઈ પણ સંજોગોમાં 24 અને 25 તારીખે જમીનોનો કબજો લઈશું, લઈશું અને લઈશું અને એની તમામે તમામ જમીનો ખાલી કરાવવા હું એક મહિનો સુરેન્દ્રનગર આવવાનો છું. એ દરમિયાન સુરેન્દ્રનગરમાં આવા બીજા જેટલા પણ ગેરકાયદેસર દબાણો છે, ગૌચરો પધરાવી દીધા, ડેમના તળિયા ખાલી થયેલા અને જે ગેરકાયદેસર ખનનની ફરિયાદો છે એ બધા મુદ્દા ક્રમશઃ ઉપાડવાનો છું.